GujStar, GujStar,
પુણ્ય અને પવિત્ર ચોકની અંદર આઈ શ્રી KHODIYAR માત ખીજડીયા ગામની અંદર આઈમાં ભગવતી KHODIYAR જે મહેમાન બન્યા હોય એવી આઈ KHODIYARની આરતી ઉતરી રહી હોય તો તમામ મિત્રોની, ભાઈઓ તથા બહેનોની નમ્ર વિનંતી કે અમારા મંડળ વતી નમ્ર વિનંતી કરું છું વાલા કે બે હાથ કરી અને માતાજીની આજ તાલી પાડજો. અને જો તાલી પાડતા પાપ લાગે ને તો હવારે મંડળ વાળાને દઈ દેજો, અમે રાજકોટ લેતા જાવ, અમને પાપ નહીં લાગે. એટલે માતાજીની આરતી ગાવી છે, બે જ કડીમાં આરતી લઈ અને ત્યારબાદ આપણે રામા મંડળની શુભ શરૂઆત આગળ કરશું. એ મારી તારા દીવડામાં એ જી જો તો જબુકે એ માતાજી
KHODIYAR,
એ મારી તારા દીવડામાં એ જી ખોડલ જો તો જબુકે ખોડલમાં આવા ધમધમે નગારા રે હોજી રે વાલા ખીજડીયા રે ગામમાં. એ બે હાથ કરી તાલી પાડો વાળા વાલા. માં KHODIYAR માને માનતા હોય, બાર બીજના ધણીને રામ માનતા હોય કે પછી કાલકા માને માનતા હોય મારા વાલા, બે હાથ કરી બે જ મિનિટ ખાલી. આવી આરતીની સોંગો ભાઈ પાર એ જ રે વાલા ખીજડીયા રે ગામમાં. હજી આયા ભાઈઓ પડે છે, આ ઓલી પર હાથ દુખતા હોય તો મારા વાલા પાડતા ને નમ્ર વિનંતી કરું, હાથ દુખતા હોય તો તાલી ન પાડતા. એ માં KHODIYAR માતા હાથ ઊંચા કરો મારા વાલા, માતાજીને માનતા હોય હાથ ઊંચા કરો. જેવો મારો ભાઈઓ, આ મારું ભાવ છે. ભલે મારું ખીજડીયા ગામ, ભલે ખીજડીયા ગામ, ભલે ખીજડીયા ગામ, ભલે. આવા ધમધમે નગારા નગારા, ધમધમે નગારા નગારા, ધમધમે નગારા રે ઓજી રે આવા ખીજડીયા રે ગામમાં. એ દુખિયાને આવે માણી તારે રે શરણે. એ દુખિયાને આવે માણી તારે રે શરણે. એ દુખિયાને દુઃખ માતા એ જ રે મારી ખોડલ રે માવડી. જય KHODIYAR. એ આરતી હું તારો ખોડલ માની આરતી હું તારો, એ આરતી હું તારો માતાજીની આરતી હું તારો.
KHODIYAR KHODIYAR.
એ ખોડલ પુકારો શોભ ખોડલ પુકારો, એ આરતી હું તારો માતાજી આરતી હું તારો. એ દીવડા જગમગ જગમગ થાય, એ આરતી હો એ આરતી ખીજડીયા ગામમાં થાય, દીવડા જગમગ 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 થાય. એ દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય. બોલ KHODIYAR માત.
જય.
એવા મારે મંડળ તરફથી જય KHODIYAR Ramamandal ભાડુકિયા તરફથી મિત્રો એક ભેટ આપવામાં આવે છે. કારણ કે ગામે ગામ રમી આવ્યા છે મિત્રો, શેરે શેરે જઈ રમી જ્યાં જ્યાં રમ્યા છે ને મિત્રો, અમારો જય KHODIYAR Ramamandal ભાડુકિયાનો એક લોગો કયો તો ભલે અને એક છબી કયો તો ભલે, જે માનો હોય ભલા અમારા મંડળ તરફથી એક ભેટ આપવામાં આવે છે. એટલા માટે માં ખોડિયારની અને બારબીજના ધણીની જય બોલજો મારા વાલા. બોલ KHODIYAR માતની, બોલ શ્રી રામદેવજી મહારાજની, બોલ કારકા માતની જય. હાર્દિક હાર્દિક.
સોને કી છડી રૂપે કી મસા જરમરિયા જામા મોતન કી માળા પોકરણ ગઢના મહારાજા યજમલ ને માં ખોડલના દરબારમાં ઝાઝી ખમા ઝાઝી ખમા માટે એવું સુંદર મજાનું ભારત, સુંદર મજાનું ભારત, રંગીલું રાજસ્થાન, રંગીલું રાજસ્થાન. જ્યાં રાજ કરે છે મહારાજા અજમલ, છે મહારાજા અજમલ. પોકરણગઢની કચેરીમાં જ્યારે સભા બાની હોય, જ્યારે સભા બાની હોય, મહારાજા અજમલનું જ્યારે આગમન થતું હોય, જ્યારે આગમન થતું હોય, ત્યારે કવિની કલમથી શું લખે, કવિની કલમથી શું લખે? છોલે કે છડી રૂપે કી મસાલ, કે છડી રૂપે કી મસાલ, જરિયતા જામા મોતન કી માલા, જામા મોતન કી માલા. પોકરણગઢના મહારાજા અજમલ ને, મહારાજા અજમલ ને ખોડલના દરબારમાં, ખોડલના દરબારમાં ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા.
જગદંબા માં જોગણી માડી જપીએ તોણ જા એ માડી યખોંડ યખોંડ આયુ ના દીવડા બળે. ઓર રે માડી પરગટ યા બોયા ન્યાજ રાજમાં જતા રે KHODIYAR અમારે મોલા. એ સુખન મારે સવાયા ગવાય રાજમાં જતા રે KHODIYAR અમારે મોલા.
આજ પેલી રે હે નમન પાટલની ખોડલ ને કરું. એ લડી લારી લાગુ માવડીને પાય માટેલની ખોડલ ને આજ માલ નામનું કરે. એ આજ રક્ષા રે કરો ને કુંવર કુડોની રે. લેજો માં છોરુની સંભાળ, રક્ષા રે કરો ને કુંવર કુડોની રે. આજ પેલી રે નમન ઉગતા હુરજને કરું. હાથ જોડે લાગુ દાદા તુન પાય યુગતા સૂરજને આજ માલ નો મનુ કરે. આજ ડગલે પગલે રે ધરતી માતાને નમું. લરી લરી લાગુ માવડીને પાય ધરતી માતાને અજમલ નો મનુ કરે. આજ ત્રીજી રે નમન કુળની હિંગળાજને કરું. એ રાખો માં છોરુની સંભાળ કુડોની હિંગળાજને અજમલ નો મનુ કરે.
આજ ચોથી રે હે નમન dwarka ઠાકર ને ગોરુ. એલરી લારી લાગુ બાપ ધૂન પાય dwarka નાથ યજમાલ નામનું કરે. આજ કેળે રે કટારી અંગે જમારે બેરા. હાથમાં સિંહોરી તરવાડ કેળ રે કટારી અંગે જમારે બેરા. આજ કહી રે નગરીનો ઉજય રાજો બી કહેવાય. ઈયા હોય મેરા જોન નામ કોઈ રે નગરીનો ઉજય રાજવી કહેવાય. આજ ગઢો રે પોકરણનો એક રાજા રે કહેવાય.